હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું રાજસ્થાનની ફેમસ અને સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ પ્યાઝની kachori, એટલે કે ડુંગળીની kachori. પ્યાઝની kachori એકદમ ખસ્તા અને ક્રિસ્પી એવી ઘરે બનીને તૈયાર થાય છે. તો kachori બનાવવા માટે પહેલાં લોટ બાંધીશું. તો લોટમાં મેં અહીંયા 4 કપ મેદાનો લોટ લીધો છે. તમારે મેદાનો લોટ ના લેવો હોય તો ઘઉંના લોટમાંથી પણ kachori છે તે બનાવી શકો છો, પણ રાજસ્થાનની જે kachori હોય છે તેમાં મેદાનો લોટ છે તે યુઝ થતો હોય છે. તો અહીંયા માપમાં મેં 4 કપ મેદાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, અજમો લેવાનો છે અને અજમાને હાથથી ક્રશ કરી અને પછી જ ઉમેરવાનો છે. હવે 4થી 5 ચમચી તેલ ઉમેરવાનું છે અને તેલને ઉમેર્યા પછી લોટમાં સારી મિક્સ કરવાનું છે. તેલનું પ્રમાણ પ્રોપર હશે તો kachori છે તે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થાય છે. હવે તેલ પ્રોપર છે કે નહીં તે ચેક કરવા માટે હાથમાં આ રીતે લોટ લેવાનો છે અને મુઠ્ઠી વારવાની છે અને તમે જોઈ શકો છો કે તેલ છે તે પ્રોપર છે. તો હવે જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરવાનું છે અને સોફ્ટ ડો રેડી કરવાનો છે. કચોરીનો લોટ છે તે એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો નહીં, એવો મીડિયમ લોટ બાંધી અને 10થી 15 મિનિટ માટે મૂકી દેવાનો છે. Kachori બનાવવા માટે મસાલો રેડી કરવાનો છે. તો મસાલામાં 2 ચમચી વરિયાળી, 1 ચમચી આખા ધાણા લેવાના છે અને અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. વરિયાળી અને ધાણાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે અને વરિયાળી અને ધાણા છે તે શેકી અને પછી ઉમેરવાથી પણ ટેસ્ટ છે તે ડબલ થઈ જાય છે. અહીંયા આપણે રાજસ્થાની રેસીપી બનાવીએ છીએ તો તેમાં મસાલા છે તે સારા પ્રમાણમાં હોય છે, તેથી તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. હવે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આ રીતે શેકી લેવાનું છે. તો અહીંયા ધાણા અને વરિયાળી છે તે શેકાઈ ગયા છે, તેને એક પ્લેટમાં લઈ અને ઠંડા થઈ જાય પછી મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. રાજસ્થાનની સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ પ્યાઝની kachori બનાવીએ છીએ તો કચોરીનું સ્ટફિંગ રેડી કરવાનું છે. તો પેનમાં 1 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું અને લસણની પેસ્ટ ઉમેરવાની છે અને એક મેં લીલું મરચું છે જેને ફાઇન ચોપ કર્યું છે તે પણ ઉમેરી લઈશું. લીલું મરચું તમારે તીખાશ જેટલી જોઈતી હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે લસણ અને મરચાં સરસ એવા સંતરાઈ જાય પછી અહીંયા ડુંગળી લીધી છે. અહીંયા મેં 4થી 5 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ચોપ કરી છે તે ઉમેરી લેવાની છે. અહીંયા પ્યાઝની kachori બનાવીએ છીએ એટલે ડુંગળી છે તેનું પ્રમાણ છે વધારે રાખવાનું છે. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને સાતળવાનું છે. મીઠું ઉમેરવાથી ડુંગળી છે તે સોફ્ટ થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાની છે. તમે જોઈ શકો છો કે ડુંગળી છે તે સોફ્ટ થઈ ગઈ છે, એટલે 2 ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ એડ કરી અને પછી 1 મિનિટમાં શેકવાનો છે અને ચણાનો લોટ શેકાઈ જાય એટલે તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે અને ચણાનો લોટ એડ કરવાથી બાઇન્ડિંગ છે તે બહુ સરસ આવે છે. તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને ચણાનો લોટ છે તે સરસ એવો શેકાઈ ગયો છે. તો અહીંયા 4થી 5 મિનિટ બટાકા લીધા છે અને બટાકાને પણ બાફી લીધા છે. તો બાફેલા બટાકા એટલે કે બોઇલ પોટેટો છે તે એડ કરવાના છે.
બાફેલા બટાકાને હાથથી મેશ કરી અને ઉમેરી લઈશું. તમારે હાથથી મેશ ના કરવા હોય તો ખમણીને પણ ઉમેરી શકો છો. હવે બધા જ બટાકાને આ રીતે મેશ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, રાજસ્થાનની રેસીપી એટલે ચટપટી અને ટેસ્ટી રેસીપી હોય છે. તેમાં મસાલા પણ ભરપૂર હોય છે, તેથી તેનો ટેસ્ટ છે તે બહુ સરસ હોય છે. તો અહીંયા જે વરિયાળી અને ધાણા શેકીને રાખ્યા હતા તેને મિક્સર જારમાં ક્રશ કરી દીધા છે, તે આપણે ઉમેરી લેવાના છે. અહીંયા 3થી 4 ચમચી જેટલા ઉમેરવાના છે, જેથી તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. અડધી ચમચી હળદર પાવડર અને લાલ મરચું ઉમેરવાનું છે. 1 ચમચી જેટલું આમચૂર પાવડર ઉમેરવાનું છે. બધા મસાલાને સારી રીતે મિક્સ કરવાનું છે અને પ્રોપર સ્ટફિંગ છે તે રેડી કરી લઈશું. તમને જરૂર લાગે તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. ચાટ મસાલાનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. મસાલા પ્રોપર થઈ ગયા છે. અહીંયા કચોરીનું સ્ટફિંગ છે તે પ્રોપર થઈ ગયું છે, તો ગેસને બંધ કરી અને ઠંડુ થવા દઈશું. કચોરીનું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, તો એક પ્લેટ લેવાની છે અને સેમ સાઇઝના બોલ રેડી કરી લઈશું. તમારે જેટલી kachori બનાવવી હોય તેટલા બોલ્સ રેડી કરવાના છે અને જો તમારે સાંજે kachori સર્વ કરવી હોય તો તમે એ સ્ટફિંગ છે તે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને સાંજે ગરમ kachori પણ સર્વ કરી શકો છો. બધી જ kachori રેડી કરીશ એટલે સેમ સાઇઝના બોલ છે તે રેડી કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ બોલ્સ છે તે રેડી કરી લીધા છે. તો kachori બનાવવા માટે લોટને એકવાર મસળવાનો છે અને સેમ સાઇઝના લુવા રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, kachori છે તે ફટાફટ બનીને તૈયાર થાય છે. અહીંયા એક સાઈડ તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને કચોરીને પણ રેડી કરી લેવાની છે, એટલે kachori બનતા વાર નથી લાગતી. હવે સેમ સાઇઝના લુવા રેડી કરી લીધા છે, તો હવે આ રીતે એક લુવો લેવાનો છે અને હાથથી આ રીતે સ્પ્રેડ કરવાનો છે. જે રીતે આપણે આલુના પરાઠા બનાવતા હોઈએ છીએ અને તેનું સ્ટફિંગ રેડી કરતા હોય છે તે રીતે જ મૂકવાનું છે. સ્ટફિંગનો બોલ રેડી કર્યો હોય તો તે વચ્ચે મૂકી અને આ રીતે કવર કરી લેવાનું છે. બધી સાઈડથી સરસ એવું કવર કરી લેવાનું છે અને હળવા હાથથી આ રીતે પ્રેસ કરી લેવાનું છે અને વચ્ચેના ભાગમાં આ રીતે દબાવી લેવાનું છે, એટલે આપણે અહીંયા પ્યાઝની kachori છે તે બનીને તૈયાર થઈ જશે. હું તમને બીજી kachori પણ રેડી કરીને બતાવીશ કે એક લુવો લેવાનો છે ત્યારે હાથથી આ રીતે પ્રેસ કરવાનો છે. તમારે વણીને kachori બનાવવી હોય તો પણ તમે રેડી કરી શકો છો. હવે વચ્ચે સ્ટફિંગ મૂકવાનું છે અને બધી સાઈડથી કચોરીને કવર કરી લેવાનું છે. કચોરીને રેડી કરતી વખતે કોઈ પણ સાઈડ ખુલ્લી ના રહી જાય તે વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. જો થોડુંક એવું પોષણ ખુલ્લું હશે તો તેલ ભરાઈ જશે. તો આ રીતે બધી સાઈડથી કવર કરી લેવાનું છે અને હળવા હાથથી પ્રેસ કરી લઈશું. તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, તો કચોરીને તળી લઈશું. કચોરીને તળતી વખતે તેલ છે તે સરસ એવું ગરમ હોય પછી જ કચોરીને તળવાની છે અને પછી ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે કચોરીને તળવાની છે, જેથી kachori છે તે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે.
એક બાજુ kachori તરાય છે ત્યારે આપણે બીજી કચોરીને પણ રેડી કરતા જઈશું, એટલે kachori છે તે ફટાફટ બનીને તૈયાર થાય છે. અહીંયા કચોરીની તળતી વખતે ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે. kachori તળાય છે ત્યારે વચ્ચેથી આપણે આ રીતે ફેરવતા જવાનું છે, એટલે બંને સાઈડથી સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી થવા દેવાની છે. તમે જોઈ શકો છો કે એક સાઈડથી kachori છે તે સરસ એવી થઈ ગઈ છે, તો તેને ફેરવી અને બીજી સાઈડથી થવા દેવાની છે. kachori તળતી વખતે ગેસની ફ્લેમ ફૂલ નથી કરવાની. જો તમે હાઈ ફ્લેમ પર kachori તરો છો તો kachori છે તે એકદમ કડક થઈ જશે. એટલે મીડિયમ ગેસ પર જ આપણે આ રીતે ફેરવતા જવાનું છે અને કચોરીને તરતા જવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ khasta kachori છે, જે ગોલ્ડન બ્રાઉન કલરની kachori છે તે તરાઈને રેડી થઈ ગઈ છે. ગોલ્ડન બ્રાઉન કલરની kachori છે તે તરાઈને રેડી થઈ ગઈ છે, તો તેને બહાર લઈ લઈશું અને તે જ રીતે આપણે બીજી કચોરીને પણ તળી લઈશું. તો આ રીતે આપણે બધી જ પ્યાજની કચોરીને તળી લેવાની છે અને બંને સાઈડથી સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી કચોરીને તળવાની છે. તમે જોઈ શકો છો કે kachori છે તે સરસ એવી તળાઈ ગઈ છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. પ્યાજની kachori એટલે રાજસ્થાન અને જોધપુરની ફેમસ રેસિપી, અને આજે આપણે રાજસ્થાનની ફેમસ અને સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ પ્યાજની kachori છે તે રેડી કરી છે. તો અહીંયા ગરમા ગરમ પ્યાજની કચોરીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. સરસ એવી ખસ્તા અને ક્રિસ્પી એ પ્યાજની kachori ઘરે જ બનીને તૈયાર થાય છે. ઘરે જ રાજસ્થાની ટેસ્ટ છે તે રેડી થાય છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ ક્રિસ્પી khasta kachori છે તે બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રાજસ્થાની સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ પ્યાજની kachori recipe તમને કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.